નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
શ્રી ગજાનન સેવા સમિતિ દ્વારા અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના ઈસરી, કાંટાળુ, વાંટા ગામની શાળામાં વિદ્યાર્થીઓને નોટબુક, ચોપડા, પેન, પેન્સિલનું વિતરણ શ્રી ગજાનન સેવા સમિતિ દ્વારા કરવામાં આવ્યું હતું. આ સેવા કાર્યમાં મિલિંદભાઈ મહર્ષિ અને અમૃતભાઈ પ્રજાપતિ હાજર રહ્યા હતા. સાથે વાંટા તાલુકા મેઘરજમાં ભોજન માટે સ્ટીલની ડીશ આપવામાં આવી હતી. આજ રોજ તારીખ 16 જાન્યુઆરી 2024 મંગળવાર કોસ્ટ ગાર્ડ ખાતે શ્રી પ્રતાપસિંહજી હિન્દી વિદ્યાલય, ગાંધીનગરના વિદ્યાર્થીઓ પોલીસ કેડેટ્સ લેકાવાડા ખાતે કોસ્ટ ગાર્ડ વૃક્ષારોપણ કાર્યક્રમમાં ભાગ લીધો. શ્રી પ્રતાપસિંહજી હિન્દી વિદ્યાલય, ગાંધીનગરના આચાર્ય યુવરાજસિંહજી વાઘેલાએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું કે 1 ફેબ્રુઆરી ભારતીય કોસ્ટગાર્ડ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. હું અંતર્ગત વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે. દેશની દરિયાઈ સરહદોની સુરક્ષાથી લઈને દરિયામાં રાહત અને બચાવ કામગીરી સુધીની તમામ જવાબદારી દેશના કોસ્ટ ગાર્ડ સંભાળે છે.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.